રામદેવજી બાપા ત્યારે કહેવા લાગ્યા છે કે હવે હું 3 દિવસ પછી સમાધિ લઈશ અને ત્યાં હું મારા માતા પિતાને અને મારી ત્રણે બહેનોને મળી આવું. રામદેવજી બાપા આજ માતા પિતાને મળવા જાય છે, પણ રામદેવજી બાપા માતા પિતાને મળે છે, પણ કયા એવા માતા પિતા હોય કે એમના દીકરાને સમાધિ લેવાની હા પાડે? રામદેવજી બાપાએ કીધું છે કે જ્યારે તમે મને સમરો ત્યારે હું તમારી સમક્ષ હાજર થઈશ. અને રામદેવજી બાપા માતા પિતાને મળી આખરી વિદાય લઈ અને રામદેવજી બાપા ત્રણે બહેનોને મળવા જાય છે. ત્રણે બહેનોને આ બહેનોએ કીધું છે કે જન્મો જન્મ તમે મારા ભાઈ બનજો, તમે મારા ભાઈ બનજો. અને રામદેવજી બાપા ત્રણે બહેનોને મળી અને અગિયારસને ગુરુવારનો દિવસ છે અને રામદેવજી બાપા ત્યારે ફરીવાર રામા સરોવરની પાળ ઉપર હાલી નીકળ્યા. પણ કેવી રીતે? હવે Ramapir Ni Samadhi ગળા એ કોઈ રોકી લો, એ રોકી લો રામા પીરને રે.
માતા મીનળ દે ઝાલે રે ગોળના તે ગળા રે જે. અને અજમલ રાજા ઝાલે છે લગામ રે, એ કોઈ રોકી લો, એ રોકી લો રામા પીરને રે.
એવા હરિના શરણે રે હરજી બોલિયા રેજી. અને કેજો પીરજી શરણું મવા, કોઈ રોકી લો, એ રોકી લો રામા પીરને રે. કોઈ રોકી લો, એ રોકી લો
રામા પીરને.
હા ભાઈઓ, તમે અહીંયા મારી સમાધિનો ખાડો ગાળો.
આવી રીતે રામદેવજી બાપાના કહેવાથી એક માણસ સમાધિનો ખાડો ગાળવા લાગ્યા છે અને ઘડીવારની અંદર સમાધિનો ખાડો તૈયાર થાય છે અને એ માણસ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા? આવી રીતે સમાધિનો ખાડો તૈયાર થયો છે અને રામદેવજી બાપાની સમાધિની વિધિ એમના બેનને કહેવામાં આવી છે. બેન સગુણા આજ રામદેવજી બાપાની સમાધિની વિધિ કરવા જાય છે. આવી રીતે રામદેવજી બાપાના બેન ભોળા પારેવડા જેવી બેન આજ ભાઈની સમાધિની વિધિ કરે, પણ બેનના આત્માની અંદર બહુ દુઃખ થયું છે, કારણ કે રામદેવજી બાપાના હાથમાં શ્રીફળ આપે છે અને રામદેવજી બાપાને કુમકુમનો સાંડલો કરે છે અને શ્રીફળને આજ સાંડલો કરે છે. અને રામદેવજી બાપા ત્યારે દોરાકુળના માણસોને કહેવા લાગ્યા છે, પણ શું કહેશે?
હા ભાઈઓ, હવે હું તમને જે જે વચનો કહું એ તમે સાંભળો અને હું તમને જે જે વચનો આપું એ મારા વચનનો ભંગ ક્યારેય ન કરતા, મારા વચનનો ભંગ ક્યારેય ન કરતા. હા ભાઈઓ, અહીંયા મારી સમાધિની પૂર્ણાવતી થઈ જાય ત્યાર પછી અહીંયા કૈલાસમાંથી ભોળાનાથ આવે કે વૈકુંઠમાંથી વિષ્ણુ ભગવાન આવે તોય મારી સમાધિનો પડદો કોઈ ખોલશો નહીં.
હા પ્રભુજી.
અને હા ભાઈઓ, જો તમે મારી સમાધિનો પડદો ક્યારેય નહીં ખોલો તો હું તમારી ત્રણ ત્રણ પેઢીએ અવતાર ધારણ કરીશ. તમારી ત્રણ ત્રણ પેઢીએ હું અવતાર ધારણ કરીશ.
જો જો પીરજી.
અને હા ભાઈઓ, અહીંયા મારી સમાધિની પૂર્ણવતી થઈ જાય ત્યાર પછી દર અંજવાળી બીજના દિવસે તમે અહીંયા ધૂપ દીપ અને ભજન સત્સંગ કરજો. અને હા ભાઈઓ, જ્યારે જ્યારે અંજવાળી બીજના દિવસે જ્યાં જ્યાં મારા નામનો ધૂપ દીપ થતો હશે ત્યાં ત્યાં પણ મારી હાજરી પણ જરૂર હશે.
હા પ્રભુ.
તો હા ભાઈઓ, મેં તમને જે જે વસન કીધા એ વસનો તમે જરૂર પાળજો. મારા વસનનો ક્યારેય ભંગ ન કરતા.
હા પ્રભુ. આવી રીતે રામદેવજી બાપાએ તુરા કુળના માણસોને આવી રીતે 24 ફરમાન કર્યા છે. અને રામદેવજી બાપા ત્યારે સમાધિના ખાડા તરફ ધીરે ધીરે ચાલ્યા જાય છે અને ત્યારે ફરીવાર તુરા કુળના માણસોને ટકોર કરે છે. પણ કેવી રીતે ટકોર કરે?
હા ભાઈઓ, મેં તમને વસનો કીધા એ વસનો તમે જરૂર પાળજો, જરૂર પાળજો. જય અલખ ધણી.
આવી રીતે રામદેવજી બાપા સમાધિના ખાડા તરફ જાય છે અને રામદેવજી બાપાએ સમાધિના ખાડામાં ઉતરી અને બાપાએ જમણા હાથનો પંજો ઓછો કરે છે. પણ કેવી રીતે? અને સૌ માણસો રામદેવજી બાપાનો જય જયકાર કરવા લાગ્યા છે. એવા 1515 ની ઓજી રે 1500 ને આજ 15 ની એવા ભાદરવા અગિયારસ યુગતા પો હોજી.
આવી અગિયારસ ગુરુવાર હોજી રે, તિથિ આવી અગિયારસ ગુરુવાર, ભાદરવા અગિયારસ યુગતા પો રમાઓજી.
આવી રીતે રામદેવજી બાપા ભાદરવા સુદ અગિયારસ ને ગુરુવાર 1515ની સાલમાં સમાધિ લઈ અને સૌધામ ગયા છે. અને સૌ માણસો ત્યારે રામદેવજી બાપાની સમાધિએ આ ધૂપ દીપ કરવા લાગ્યા.